એલજી ઇલેક્ટ્રોનિક્સે 27મી એનિવર્સરી નિમિત્તે ગુજરાતમાં સંકેત સેલ્સ ઇન્ડિયાના એક્ઝિબિશનમાં મૂડ અપ રેફ્રિજરેટર સાથે LG કંપનીએ ઓબ્જેક્ટ કલેક્શન લોન્ચ કર્યું. એલજી ઇલેક્ટ્રોનિક્સ કંપનીએ ગુજરાતના સંકેત સેલ્સ ઇન્ડિયાના એક્ઝિબિશનમાં તેની ફ્લેગશિપ ઓફરમાં નવી ટ્રેન્ડિંગ પ્રોડક્ટ લોન્ચ કરી છે. એલજી ઓબ્જેક્ટ કલેક્શન આ પ્રોડક્ટ લોન્ચ કર્યુ ગુજરાત રિજનલ હેડ શ્રી નિખિલ સુથારિયા, બ્રાન્ચ હેડ સચિન શ્રીવાસ્તવ અને સંકેત ઇન્ડિયાના માલિક અને એક્ઝિબિશનના ઓર્ગેનાઇઝર શ્રી મેહુલ પટેલ દ્વારા કરવામાં આવ્યું. સંકેત સેલ્સ એક્ઝિબિશન ગુજરાતનું સૌથી પ્રીમિયમ અને વિશાળ કન્ઝ્યુમર ડ્યુરેબલ એક્ઝિબિશન છે. આ અદ્ભુત પ્રોડક્ટ ગયા મહિને FDCI સાથે લોન્ચ કરવામાં આવી અને ભારતના સૌથી મોટા ફેશન ઇવેન્ટ લેક્મે ફેશન વીકમાં પ્રખ્યાત ફેશન ડિઝાઇનર્સ દ્વારા તેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગૌરી અને નૈનિકાની જોડી દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. રેફ્રિજરેટર હેડ શ્રી અનુજ અયોધ્યાવાસી તેમજ ફિલ્મ અભિનેત્રી તાપસી પન્નુ આ કાર્યક્રમમાં શો ટોપર તરીકે હાજરી આપી હતી. એલજી ઇલેક્ટ્રોનિક્સના ઓબ્જેક્ટ કલેક્શનમાં તેમના મૂડઅપ રેફ્રિજરેટરનો પણ સમાવેશ થાય છે, જે નવીનતમ તકનીકી ઉપયોગિતા સાથે સુંદર ડિઝાઇન લાવે છે. આ પ્રોડક્ટના લોન્ચિંગ દરમિયાન ગૌરી અને નૈનિકાએ એક ખાસ પ્રેઝન્ટેશન કર્યું અને લેક્મે ફેશન વીકના મંચ પર તેનું પ્રદર્શન કર્યું. આ ભાગીદારી એક નવા સ્તરે ટેકનોલોજી અને સૌંદર્યને એકસાથે લાવવાનો પ્રયાસ છે, જો એલજીની આગવી ઓળખને વધુ વેગ આપે છે. આ પ્રોડક્ટનું લોન્ચિંગ ભારતીય બજારમાં એક નવી દિશા નિર્ધારિત કરવામાં પણ નોંધપાત્ર છે, જ્યાં તેને ગ્રાહકોનો સકારાત્મક આવકાર મળ્યો છે. આ ભાગીદારીના સફળ પ્રક્ષેપણ બાદ એલજીના ઓબ્જેક્ટ કલેક્શનના ભાવિ અને નવીનતમ ટેકનોલોજી અપડેટ્સ માટે અપેક્ષાઓ વધે છે.
આપણા ચરોતરના કસ્ટમર્સ, અમારા સંકેત ઇન્ડિયાના ગ્રાહકો માટે દર વખતે અમે સમરમાં, આપણા ઉનાળામાં મેગા સમર સેલ કરીએ છીએ અને અમારા સૌના ગ્રાહકોના વિશ્વાસને લીધે છેલ્લા 17 વર્ષથી આ એક્ઝિબિશન અમે કરી રહ્યા છીએ અને ખૂબ જ મોટા પ્રમાણમાં અમને પ્રતિસાદ મળે છે અને દર વખતે અમે કંઈક ને કંઈક નવું લોન્ચ પ્રોડક્ટ કરીએ છીએ, જે ભારતમાં, આપણા ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ, આપણા હિન્દુસ્તાનમાં ફર્સ્ટ ટાઈમ લોન્ચ પ્રોડક્ટ કરતા આવીએ. તો આ વખતે એલજીના પણ 27 વર્ષ ઇન્ડિયામાં થઈ રહ્યા છે અને એ વખતે LG એક નવું રેફ્રિજરેટર, જેમાં ઘણા નવા નવા ફીચર્સ આવ્યા છે. 1,74,000 તો કલર્સ ચેન્જ થઈ જાય છે એમાં અને ઘણા ફીચર્સ છે, એ એલજીની ટીમ પણ આપને જણાવશે. પણ અમને એ વાતનો આનંદ છે કે જે અમારા ગ્રાહકોનો, કસ્ટમર્સનો અમારા માટે જે ખૂબ જ વિશ્વાસ છે, અતૂટ વિશ્વાસ છે આટલા વર્ષથી અને છેલ્લા 20 વર્ષમાં આપણા ચરોતરના, આપણા ખેડા જિલ્લાના, આણંદ જિલ્લાના કસ્ટમર્સે અમને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું શીખવ્યું છે. અને અમારો મોટો છે કસ્ટમર ફર્સ્ટ, એટલે કસ્ટમર સૌથી પહેલાં પ્રાધાન્ય આપીએ, કસ્ટમર સારામાં સારી સર્વિસ આપીએ, નાની મોટી કંઈ ભૂલચૂક થતી હોય તો પણ સુધારીએ.
તો એ પ્રમાણે ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો છે અમને. ગૂગલ રિવ્યૂ પર તમે જોશો તો 65,000થી વધારે ગૂગલ રિવ્યૂ મળેલા છે, જે આખા ઇન્ડિયાના કોઈ બી સ્ટોર, ઇલેક્ટ્રોનિક્સ નહીં પણ જ્વેલર હોય કે કોઈ બી રેડીમેડ સ્ટોર હોય કે કોઈ બી સ્ટોર કે હોટલ્સ ફાઇવ સ્ટાર કે એના કરતાં પણ સૌથી વધારે ગૂગલ રિવ્યૂ અમને 65,000 ગૂગલ રિવ્યૂ આ સ્ટોરના મળેલા છે, આણંદ સ્ટોરના. તો એના માટે પણ કસ્ટમર્સના, અમારા ગ્રાહકોના ખૂબ ખૂબ આભારી છે. અને જેમ મેં કહ્યું એમ અમે કસ્ટમર્સ માટે જ છીએ અને અમને સારામાં સારી ઉત્તમ સર્વિસ મળે, સપોર્ટ મળે અને સારી પ્રોડક્ટ મળે, વ્યાજબી ભાવે મળે, એ માટે અમે બેઠા છીએ અને we are thankful to our customers. Thank you, thank you so much.
मेरा नाम सचिन श्रीवास्तव, मैं LG electronics Ahmedabad branch manager. Sanket India and LG की तरफ से मैं सभी का बहुत आभारी हूँ, सभी कस्टमर्स का। LG and Sanket India every year कुछ ना कुछ नया हमारा लॉन्च प्रोडक्ट करती है और this time हमने the number one, the only brand who launch a product LG side by side object series. इस ऑब्जेक्ट सीरीज़ के अंदर हमने एक ऐसा मॉडल लॉन्च किया इंडिया में पहली बार, जिसके अंदर कस्टमर अपने मूड के हिसाब से कलर चेंज कर सकता है। टोटल 1,74,000 कलर कॉम्बिनेशन इस फ्रिज के अंदर बना सकता है। ये प्रोडक्ट सभी प्रोडक्ट से डिफरेंट है। इसके अंदर ब्लूटूथ स्पीकर्स है, जो अपने मूड के हिसाब से आप अपने रूम में रखते हो और अपने हिसाब से उसको चेंज कर सकते हो। इसके अंदर one of the feature is the light feature. Automatically आप अलग अलग कॉम्बिनेशन में अलग अलग डोर का कॉम्बिनेशन बना सकते हैं। Not only कि सिंगल फ्रिज, एक पूरा अलग अलग कॉम्बिनेशन पूरा चेंज कर सकते हो, म्यूजिक एंजॉय कर सकते हैं। एंड ये फ्रेंच डोर है विथ एक कैपेसिटी 617 लीटर की कैपेसिटी से, जो आपके इंटीरियर, आपकी लाइफस्टाइल के अकॉर्डिंग ये प्रोडक्ट बनाया हुआ है LG ने। इसके साथ और दो प्रोडक्ट लॉन्च हुए हैं जो सेम कलर के हैं और LG object series हम जिसको बोलते हैं। Thank you.